કરોડોનું કૌભાંડ બેંક ખાતા ભાડે લઈને ચીટિંગની રકમ દુબઈથી યુએસડીટીમાં ટ્રાન્સફર કરી લેવાનું રેકેટ ઝડપાયું ઉત્રાણમાંથી એસોજીએ પાંચ લોકોની ઝડપી પાડ્યા છે એક પોઈન્ટ પંચોતેર લાખની મત્તા કબજે કરી આર્થિક નબળા લોકોને પાંચ થી દસ હજાર રૂપિયાની લાલચ આપી ખાતું ભાડે લેતા હતા ઓનલાઈન કપડાના વેપારની આડમાં બેંક ખાતાનો ભાડેથી લઈ તેમાં ચીટિંગની રકમ પણ આવી દુબઈમાં બેસી પંટરો યુએસડીટીમાં લાખો કરોડોની રકમ ટ્રાન્સફર કરવાનું મોટું રેકેટ ચલાવતા હતા આ રેકેટનું એસઓજીના સ્ટાફે પર્દાફાશ કર્યો છે આ ટોળકી ગરીબ કે આર્થિક નબળા હોય તેવા લોકોને પાંચથી દસ હજારની રૂપિયાની લાલચ આપી તેઓના બેંક ખાતા ખોલાવી તમામ કીટ લઈ તેમાં ઓનલાઈન ચીટિંગના નાણાં જમા કરાવતા હતા પછી તે પૈસાથી યુએસડીટી ખરીદી દુબઈ ખાતેથી નાણાં ટ્રાન્સફર કરાવી લેતા હતા આ ટોળકીએ આવી રીતે કરોડોની રકમનું ચીટિંગ કર્યું હોવાની વાત છે એસઓજીના પીઆઈ એ એસ સોનારા અને તેના સ્ટાફે ઉત્તરાયણ વીઆઈપી સર્કલ પાસે એન

કરંટ ખાતાની ચેકબુક નવ ચેકો ચૌદ સિમ કાર્ડ છ ડેબિટ કાર્ડ બાર લોખંડની ફેમવાળા બે બોર્ડ મોબાઈલ છ પૈસા ગણવાનું મશીન એક લેપટોપ સહિત એક પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે સૂત્રધાર હિરેન મોબલિયા છે જે થોડા સમય પહેલાં દુબઈથી આવ્યો હતો તે સાયબર ક્રાઇમના ગુનામાં વોન્ટેડ હતો સત્યાવીસ લાખની રકમ પડાવી વેપારીને ડિજિટલ એરેસ્ટ કરવાના ગુનામાં તે વોન્ટેડ હતો